સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં આવેલું બાબેન ગામ આજે ગુજરાતનું સૌથી આધુનિક અને વિકાસશીલ ગામ ગણાય છે. એક સમય હતો જ્યારે ગામમાં કાદવભર્યા રસ્તા, પાણીની તંગી અને ઓછા વિકાસના કારણે લોકો મુશ્કેલીમાં રહેતા હતા, પરંતુ આજનું બાબેન ગામ સંપૂર્ણ રીતે બદલાઈ ગયું છે. ગામના તમામ રસ્તાઓ આરસીસીના છે અને વિશાળ પહોળાઈ ધરાવે છે. આખું ગામ અંડરગ્રાઉન્ડ ગટર સિસ્ટમ સાથે જોડાયેલું છે. દરેક રસ્તા પર એલઈડી સ્ટ્રીટ લાઇટ છે અને ગામમાં સીસીટીવી કેમેરાથી twenty four by seven surveillance રાખવામાં આવે છે. આરો પ્લાન્ટ દ્વારા ગામના લોકો માટે શુદ્ધ મફત મિનરલ વોટર પણ ઉપલબ્ધ છે. ગામના પંચાણું ટકા ઘરો પાકા મકાનોના છે, જે ગામની આર્થિક સ્થિતિ અને વિકાસ બંને દર્શાવે છે. બાબેન ગામનું સૌથી આકર્ષણ છે તેનું સુંદર દસ વીઘાનો સરોવર. સરોવરની આસપાસ વોકિંગ ટ્રેક, બાગ બગીચો, આકર્ષક લાઇટિંગ અને રાત્રે થતો વોટર ડાન્સ શો લોકોને શહેર જેવો અનુભવ કરાવે છે. સરોવરની વચ્ચે સરદાર પટેલની ત્રીસ ફૂટની મૂર્તિ ઊભી છે, જ્યારે તેની આજુબાજુ સો ફૂટ ઊંચો વિજય સ્તંભ ગામની ઓળખ બની ગયો છે. ગામમાં માત્ર વિકાસ નહીં પણ શિક્ષણનું પણ મોટું કેન્દ્ર ઊભું થયું છે. અહીં છ જેટલી બિલ્ડિંગ ધરાવતું મોટી કોલેજ કેમ્પસ છે, જ્યાં ફાર્મસી, કોમર્સ, સાયન્સ, IT અને એન્જિનિયરિંગ જેવા કોર્સની સુવિધા ઉપલબ્ધ છે. આ બધી સિદ્ધિઓ પાછળ મુખ્ય ભૂમિકા છે ફાલ્ગુનીબેન પટેલ અને તેમની ટીમની. તેમના નેતૃત્વમાં ગામે સ્વચ્છતા, સુરક્ષા, પાણી, આરોગ્ય અને શિક્ષણમાં ઉલ્લેખનીય પ્રગતિ કરી છે. બાબેન આજે માત્ર ગામ નહીં પરંતુ સ્માર્ટ વિલેજનું રોલ મોડેલ બની ગયું છે.